તો ગાઈસ ફાઇનલી પડી ગઈ છે હવાર ને સુરતના કરતાં અહીંયા અહીંયા તો ગામડામાં દાંતણ જોવા મળે. આજ પહેલી વાર દાંતણ હાથમાં આવ્યું છે, એટલે આજે જ કર્યું છે, નકર પીસીસ કરવી છે બ્રશ ટૂંકમાં. અને આજે રાતે વરસાદ સારો હતો. આ જો પાણી અહીંયા પાણીનું આખું ભરાઈ ગયું, આ પાણીનું ભરાઈ ગયું, આ પાણીનું, આ હોલ્લે પણ ઠેઠ સુધી તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી પાણીનું ભરાઈ ગયું છે. હવે આજનો આ વરસાદ એટલો સારો છે. આ બાજુ પાણી છે, અહીંયા રોડે પણ ચાલુ છે પાણી, ધાબેથી પણ પાણી પડે છે. એટલે આવું આ માહોલ છે અત્યારનો માવઠાનો. મિત્રો એક સારી કે શાયરી યાદ આવી છે કે તમે મન મૂકીને વરસો, આ ઝાપટું અમને નહીં ફાવે, અમે તો હેલીના માણસો, આ માવઠું અમને નહીં ફાવે. પણ અત્યારે જો આ માવઠું આવ્યું છે અને ખૂબ પાણી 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 ચારે બાજુ કરી દીધું છે. હમણાં જ આવી આપણે ડેમે કેટલુંક પાણી આવ્યું છે જોવી. આ બધા ઢોર ઢાખર બધા અહીંયા નેવે ધાબાના જે વધારાનો મતલબ જે આગળનો ભાગ કાઢેલો હોય સજુ, એની નીચે ઊભા રહીને એ પણ પોતાનું જીવન ગુજારી રહ્યા છે. અહીંયા પાણી ખૂબ છે, ગારો ખૂબ છે. નંદી અહીંયા પણ એટલા જ ગાવડા છે, ગાય છે, ખૂંટિયા છે, ટૂંકમાં નંદી. આ બાજુ પણ તમે જોઈ શકો છો. આ અમારો મેન રોડ, બિલેશ્વર મહાદેવ મંદિર તરફ જતો રોડ. અને આ રોડે પાણી હાલતા થઈ ગયા, એટલું પાણી આવે રહ્યું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પાછળ પાણી દેખાઈ રહ્યું છે, આગળ પણ ખૂબ પાણી જે રોડ ઉપરથી નદી નાળા ઉપરથી પસાર થઈ જાય છે. એટલો વરસાદ પડ્યો છે એટલે હમણાં આપણે ત્યાં જ પહોંચવા ત્યાં જ પહોંચવાના છીએ. એટલે હમણાં થોડીક વારમાં હું તમને બતાવું. સવાર સવારમાં નીકળ્યો છો દૂધ લેવા, પણ ખબર પડી કે આગળ પાણી આવ્યું છે, તો સ્પેશિયલ જોવા માટે જ જાવી છે આપણે. એટલે હમણાં પછી દૂધ લઈને, દૂધ છાશ લઈને પાછા નીકળી જાય. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છીએ જે આપણી મોસવણ કહેવાય કે અહીંયાથી પાણી એટલું એક ચેક ડેમ સલકાઈને ઉપરથી જાય છે, એટલે મોસવણ અમારે અહીંયા ગામમાં એને મોસવણ નામ તરીકે ઓળખવામાં આવે છે. આ તમે જોઈ રહ્યા છો કે રોડ ઉપરથી પાણી જઈ રહ્યું છે અને આમથી જે ચેક ડેમ છે એ ચેક ડેમ તો દેખાતો જ નથી, કારણ કે ચેક ડેમ ઉપરથી પાણી જાય છે અને આ રોડ ઉપરથી આ ચેક ડેમ તો દેખાતો જ નથી, ચેક ડેમની ઉપરથી સલોસલ જાય છે. આ એ રોડ ઉપરથી રોડે પણ નથી દેખાતો, રોડના જે ઉપરના અમુક જે ભાગ હોય છે એ દેખાય છે ડિવાઈડર તરીકે જે બહાર કાઢેલો. અને આ ચારેય બાજુ પણ એટલો વરસાદ રાતે આવેલો છે. આપણે બહુ ઊંડું અત્યારે નથી જવું, એટલું બહુ ઇનફ છે.
કારણ કે ગાઈઝ આમાં પાણીમાં ખોટું રિસ્ક નહીં લેવાનું, એટલા માટે આ જોઈ રહ્યા. ગાઈઝ, તમે પાણી જોઈ રહ્યા છો. આ જો અહીંયા ઓલી ભમરી કે શું કહેવાય એ ખ્યાલ નથી, પણ એ રીતના પાણી થઈને જાય છે. આટલું પાણી આવા માવઠામાં પણ થઈ ગયું. અને ઓણ તો ચોમાસામાં પણ ખૂબ જ વરસાદ હતો. હવે એક ગાડી આમથી આવી રહી છે, હવે ગાડી જઈ શકે કે નહીં તે જોવી, ગાડી ઉતરે છે કે નહીં. એટલી વાર આપણે જો ગાડી ત્યાંથી જ પાછી વળી ગઈ. આ બાજુ આવતી આવતી ગાડી પાછી વળી ગઈ, કારણ કે એને પણ ખબર છે કે અહીંયા પાણી છે, અહીંથી જવાય એવું નથી, કારણ કે રોડમાં અમુક વાર ખાડા બાડા પડી ગયા હોય તો તકલીફ પડે. અને આ પાણી તમે જોવો છો, ચારેય બાજુ ખૂબ પાણી છે. તો ગાઈઝ હવે અહીંથી પાછા ફરીએ, કારણ કે હવે આપણે આવ્યા હતા જે કામ માટે, એ કામ માટે પાછા જઈએ ગામમાં. આ અમારું ગામનો મેઇન રોડ અને અહીંથી ગામ ચાલુ થાય, એટલે પાછા જઈએ જે કામ માટે આવ્યા હતા. એટલે હવે પાછા મળીએ કંઈક નવી એક્ટિવિટી સાથે, કંઈક નવા કાર્યક્રમ સાથે. બધા ફાઇનલી બધા જઈ રહ્યા છે. આ બધા દુકાને બેઠા છે માણસો. અહીંયા શું કરવું અત્યારે વરસાદનું? હવે અમે બધા જ આવી.
અહીં તો આ પ્લાઝ પ્લાઝો તારો નીચે.
આ પ્લાઝો નહીં હો. ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છીએ મોસવણે. ફરીવાર બીજી વખત અમે પહોંચી ગયા છીએ. પહેલા એકલા હતા, હવે વિથ ફેમિલી. અને આ લોકો પાછા સુરતવાળા કહેવાય, એ એકચ્યુઅલીમાં ચાલી ના શકે એટલે એને ફોર વ્હીલ લઈને આવવું પડે. અમારે ભાણિયા ભાઈને એને થોડાક, એટલે એકચ્યુઅલીમાં એ બધા ફોર વ્હીલ લઈને આવ્યા છે. તો તમે ગાઈઝ જોઈ રહ્યા છો, આટલા લોકો અમે આવ્યા છીએ અને ગાડી આગળ જાતી નથી એટલે અહીંયા એ ઊભા રહી ગયા છે, પણ ગાડી ન જ જાય ને.
ગાડી આગળ જાતી નથી એટલે અહીંયા ઊભી રાખી.
નાવા તો આવ્યા છે. મામા, હા એમ કે તો. હા એમ.
સો ગાઈસ તમે જોઈ રહ્યા છો, આ લોકો જઈ રહ્યા છે પાણીમાં.
અહીં જોઈજો તણાઈ નો જાતા, અમારે કોઈ લેવા આવે એવું નથી વાહે.
આ પાછળ બીજા ત્રણ લોકોએ ચાલુ કર્યું છે જવાનું.
તો ભાઈ અહીંયા નહીં રહ્યો.
ઓય દોવડું લાવ્યા.
તમે હા હેરો જાતા નહીં. આ બધા અમારે ના પાડી દીધી ને તોય પાણીમાં જાય છે.
ગાઈસ બધા પાણીમાં જઈ રહ્યા છે. એ એક હજાર. અમે જઈ રહ્યા છીએ પાણીની અંદર, પાણીની મુલાકાતે. તો તમે પણ આવી શકો છો, જોઈ શકો છો એટલું એટલું પાણી આવી ગયું છે. નદી ન થઈ જાય એનું ધ્યાન રાખવું પડશે, નહીતર મિત્રો.
હલે
બસ હવે ફોટો પાડજો ને. સો ગાઈસ ફાઇનલી આ લોકો જઈ રહ્યા છે. ઓલા લોકો સામે કાર પહોંચી ગયા છે.
પાણીનો વેવ આ તરફ છે એટલે અમે આ તરફ ખેંચાતા
ખેંચાતા જઈએ છીએ તો ખેંચાઈ જાઓ.
ચાલા.
એ એ એ હવે પાછા ન વળાય. હવે હાલો.
હું મેં કેવું લાવ મને ખાવ.
આમ હાલ આમ.
હાલો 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 હાલો. ઓહો, પાણી કેટલું તાણ કરે છે, હતાણ પાણી છે. એ ના ખાડો છે, ના ખાડો. ઓય જો ગાઈસ, નદી પાર કરી રહ્યા છીએ. આમાં ફોન મૂકી દેવાય, ફોન બોન જાહે ને તો તકલીફ પડી. લોકો પહોંચી ગયા છે, અમે હજી અધ વચ્ચે છીએ. પાણીનું હતાણ ખૂબ છે, તાણ તાણ હતાણ. આમાં હલાતું નથી, એટલા પગ આ બાજુ ખેંચાઈ રહ્યા છે. હા હે, આમાં હે ખાડો આવ્યો રસ્તામાં, ના ખાડો આવે છે ઓ. હા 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 હા, આમાં ફોનની બીક લાગે છે એટલે વિડીયો મૂકી દેવાય સાના માના. ગાઈઝ, આ લોકો ફોર વ્હીલ વાળા ત્યાં ઊભા છે. અમે આ રસ્તો પસાર કરીને પસાર કરી ચૂક્યા છીએ. આ તમે જોઈ રહ્યા છો, પેલું નેરું પસાર કરી ચૂક્યા છીએ. હવે બીજું જૂના ગામનું નેરું છે, ત્યાં પહોંચવા આવ્યા છીએ. આ નેરામાંથી તો અમે બહુ પસાર કરતા વાર લાગતી. જ્યારે અમે સ્કૂલમાં અહીંયા ભણતા ને ત્યારે આ નેરામાં ખૂબ પસાર કરવામાં તકલીફ પડતી અને તોય પસાર કરતા. પછી અમુક વાર અડધી અડધી રાતે એક ગામમાં રોકાવું પડતું, બીજા ગામમાં. એટલે આવું બધું અહીંયા ગામડે જોવા મળે. અને પાણીનો અવાજ અહીંયા સુધી આવી રહ્યો છે, તમને આવે છે કે નહીં મને નથી ખ્યાલ. હમણાં જો તમને નેરું બતાવું, આ બીજું નેરું. અહીંયા તો અત્યારથી તમે જુઓ કેટલું ખૂબ જામી ગયું છે બધું. અહીંયા તો પાણી કંઈ નથી થામતું. ઓહો હો હો, આ જૂના ગામનું નેરું છે. અહીંયા તો ચારેય બાજુ પાણી જ પાણી છે. આ બે જો દોયડા, એ ઠેકડો નો મારતા એલા, આ બધા દોયડા ઠેકડો નો મારતા એલા. જો ગાઈઝ, અહીંયા તમે જે જોઈ રહ્યા છો, અહીંયા સાચું પાણી આવે છે. ચારેય બાજુ અહીંયા પાણી આવે છે, ચારેય બાજુ. આ મોસવણનું પાણી ગાઈઝ અહીંયા આવી રહ્યું છે. ઓલું મોસવણનું જે બતાવ્યું ને, અહીંયા ત્રિવેણી સંગમ ભેગો થાય છે. ક્યાં? ઓલ્યા પણ
આમાં આગળ વધવાની કોઈ કોશિશ કરવી નહીં.
ત્રીજું પાણી ક્યાંથી આવે?
આય, હસી. એ સાચું નહીં.
એ જાવ ઠેકડો મારો. આ પાણી જોવો મિત્રો, અહીંયા મોજા કેવા ખાઈ રહ્યું છે.
તમને આયા ઘરે ચાલો તમ તાર.
અહીંયા આપણે જે માછલી જોઈ હતી એ અહીંયા હતી. અત્યારે અહીંયાનો માહોલ જોવો તમે, માહોલ અહીંયા અત્યારે ખૂબ ગંભીર છે. આ ગંભીર માહોલમાં પાણી પણ એટલું અહીંયા જોરથી આવી રહ્યું છે અને અહીંયા પાણી કેટલું હતાણમાં છે તમે જોઈ રહ્યા છો ગાઈઝ. તો અહીંયા તો અહીંયા કિનારે પણ પગ નથી દેવાતો એટલું ગાઈઝ અહીંયા પાણી છે. સામેથી ઓલું મોસણ વાળું પાણી અહીંયા છલકાય છે. અહીંયા અમારો ત્રિવેણી સંગમ અને અહીંયા આ જે છે ઓલું આપણે પરમ દિવસે માછલા જોયા હતા એ, એનો વ્લોગ લગભગ નહીં જોયો હોય.
પાણી સડે છે ઘટે છે ખબર પડે.
ક્યાં? હા, કેમ? એટલે શું થાય?
આ પાણી સડે છે ઘટે છે ખબર પડે.
એટલે ક્યાં પણ આ લોકો જઈ રહ્યા છે નદીમાં. એ
ત્યાં ગાંડા ન હોય હવે.
આ ઓલું પાણી પાણો મૂક્યો. હાલો ભાઈ, જે આ નદી પસાર કરે ને પાંચસો રૂપિયાનું ઇનામ મારા તરફથી,
નીચે સ્લેબ લહરે
એક હજાર રૂપિયા પૂરા મારા તરફથી ઇનામ.
સાડા પાંચ હજાર
લઈ હું તારો કરું. પ્રિન્સ, તને દસ હજાર નું ઇનામ, તું વચ્ચે જઈને બતાય. પ્રિન્સ, દસ હજાર
હજાર રૂપિયા બીજેથી રળી લેવું, આમાં નથી રિસ્ક લેવું.
લહરે તો આવું હોય ને તો નો વાંધો આવે. હજી
આયા ગાઈસ, પાણી લહરે છે, આ રોડે લસરકણો છે અને પાણીનો તળાવ પણ ખૂબ છે.
પોસિબલ જ નથી આમ આગળ વધવું.
એ ફોટો પાડો, ફોટો.
આ કોણ બીજો
સો ગાઈસ, ફાઇનલી તમને રોજ દેખાઈ રહ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. હવે અહીંયા પાણી જોઈને, હવે આ નેરું જોઈને હવે જાવી છીએ.
આ સુરતની ગાંડી વેચે આવું હળી ગયેલું પાણી જોવા આવી છે.
કોઈ દી પાણી ન જોયું ને બધા જોવા આવ્યા છે પાણી.
પાણી અને ડેમ નો જોયા હોય એવા આવા આવું પાણી જોવા આવ્યા છે. સુરત ખરેખર ગાંડું છે. સુરત નું પબ્લિક ખરેખર ગાંડું.
જોજો કોક માર છે.
બોલો બોલો હબી. પ્રિન્સ જો આવે સામે.
આ લોકો અહીંથી હાલીને ગયા હતા.
હા, એ એ ગવડી.
ખાડો છે અહીંયા.
બેહાણા બેહાણા હોય ને તો આમ અડધે ઉભા રહી જાય, સમજો? ઓલો પર ગાળો જ ન રહે.
મને બીક લાગતી હતી એટલે હું નથી ગયેલો.
<laughs>
મને બીક લાગતી હતી એટલે હું ગયેલો નથી.
નથી, બરોબર.
ગામ છે. આમ હાલો, આમ હાલો. ઓય.
એટલે મેં ધાબા ઉપરથી જે તમને બતાવ્યું હતું પાણી કે આ તળાવ નથી ભરાયેલું, આ એ તળાવ જોવો ભરાઈ ગયું અત્યારમાં, ફૂલ ભરાઈ ગયું છે તળાવ. એટલે હવે તળાવ કાંઠે આવ્યા છીએ.
તો આ તળાવ પણ તમે જોઈ શકો છો. અમારા ગામમાં પણ જેસીબી જોવા મળે છે. જોવો આ જેસીબી, આ જેસીબી સામેનો ભાગ.
જેસીબી તો બધાના ગામમાં હોય.
આ ક્રિકેટનું મેદાન હતું એક સમયે અઠવાડિયા પહેલા, પણ બધું વરસાદમાં ગયું. આમ પાણી જોઈ રહ્યા છો. આમ મેં મેલડીમાન પીપર છે, મેલડી માતાજીનું મંદિર છે, અને અમારે એમ કહેવાય કે મેલડીમાન પીપર હે. તો ત્યાં પણ એક ચેક ડેમ આવેલો છે. તો જોઈએ હવે ત્યાં સુધી જાવી કે તો જાવી. આ દોડ્યા દોડ્યા દોડ્યા. ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છે મેલડી માતાજીની પીપરે જે ડેમ છે, તો એ ડેમ પાસે અમે પહોંચી ગયા છીએ. ત્યાંનું તમને હું પાણી બતાવું. આ બધું વરસાદનું જ પાણી છે. હા હા હા, રાતે એટલું માવઠું થયું, એટલો વરસાદ આવ્યો. હા જુઓ તમે, ઓહો હો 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 હો, ભાઈ ડિસ્કો જ છે આ. જો તમે ગાઈઝ તમે જોઈ શકો છો, આ મેલડીમાન પીપર છે.
અને આ હું એ ગયો પ્રિન્સ.
તમે જોઈ રહ્યા છો અહીંયા પાણીનો પણ ખૂબ અવાજ આવી રહ્યો છે અને આ ચડવામાં પણ થોડી દિક્કત આવે છે, પ્રોબ્લેમ, પણ ફાઇનલી ચડી ગયા.
ધરતીનો તાત ખેડૂ કહેવાય, પણ એનો સાથ દેવા કોણ જાય? એનું પકવેલું અનાજ અહીંયા સૌ કોઈ ખાય, પણ ખરે ટાણે ખેડૂનું કોણ થાય?
ફાઇનલી ગાઈઝ નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ અને હવે નીકળી ગયા ગામમાં દુકાને થોડીક વસ્તુ લેવા. આમ પાલીતાણાને એવું લેવા જવાનું તો હટાણું કરવા જાય એમ કહેવાય. અને એકાદ બે વસ્તુ હમણે પ્રોગ્રામ છે તો ઘટે છે, આંબલીને એવું થોડુંક, તો એ લઈ આવી, તો એ લેવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા ગાય જોઈ રહ્યા છો, રોડ ઉપર પણ પાણી થોડું ઘણું આવી ગયું છે. ફાઇનલી આજે પ્રોગ્રામ છે દહીંપુરીનો. અને આ જો આ અમારા ભાભી, આ સામું જોજો. ઠીક, તો વાંધો નહીં. બા, આ દહીંપુરીનો પણ પ્રોગ્રામ કેમ નથી લાગતા છે? હું હસ્તી આ શું છે આ?
હા, દહીં નો જ છે. આ તો દાળ ભાત નું હાલે. દહીંપુરી સાથે દાળ ભાત.
અચ્છા, દહીંપુરી સાથે દાળ ભાત. ઈશાબેન નાવા જાવ ને.
ઓ વેદના.